વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તાજેતરમાં જ દિલ્હી સ્થિત ભારતીય કૃષિ સંશોધન સંસ્થા ખાતે કૃષિ કાર્યક્રમ અંતર્ગત ખેડૂતો તેમજ પશુપાલન અને માછીમારી જેવા વિવિધ વ્યવસાય સાથે સંકળાયેલા લાભાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો, જેમાં વિવિધ રાજ્યોમાંથી લાભાર્થીઓને આમંત્રિત કરવામાં આવ્યા હતા. તે પૈકીના એક છે જામનગર જિલ્લાના મ્યાત્રા ગામે રહેતા ધર્મેન્દ્રભાઈ કારાવદરા, કે જેઓએ વડાપ્રધાન સાથે સંવાદ કર્યો હતો અને કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે પણ તેઓ સાથે વિસ્તૃતમાં સરિતા ગીર ગૌ સંવર્ધન કેન્દ્ર વિશે ચર્ચા કરી હતી. ધર્મેન્દ્રભાઈ જામનગર જિલ્લાના મ્યાત્રા ગામે સરિતા ગીર ગૌ સંવર્ધન કેન્દ્ર ચલાવે છે, જેમાં તેઓએ બસો પચાસથી પણ વધુ ગીર ગાયોનું જતન કર્યું છે. હાલ તેઓએ ગુજરાતમાં પ્રાકૃતિક કૃષિ સાથે સંકળાયેલા આદિવાસી સમુદાયના મહિલાઓને વિનામૂલ્યે ત્રેસઠ જેટલી વાછરડીઓ આપી હતી, જેના થકી તેઓ પ્રાકૃતિક કૃષિ કરીને સારી એવી આવક મેળવી રહ્યા છે.
पशु मंत्रालय की वजह तरफ से हम लोगों को पचास टका सब्सिडी मिली है। मेरे पे मेरे पास कुछ गाय थी, अभी ढाई सौ के ऊपर गिर गाय है मेरी। स्टार्टिंग में दो हज़ार दस में होटल में रूम बॉय था, अभी मेरे पास करोड़ों की गौशाला का मालिक हूँ। भारत सरकार ने बहुत बढ़िया सपोर्ट दिया है।
तो ये रूम बॉय में से यहाँ कैसे पहुंच गए भाई?
तो सरकार की उपलब्धि है सर।
आपकी इतनी गाय है तो क्या खुद ही रखते हैं कि गाय लोगों को भी देते हैं?
अभी मैंने जो आदिवासी महिला है जो ऑर्गेनिक खेती करती है और गरीब है, उसको मैंने सिक्सटी थ्री गाय गिफ्ट की है, बछड़ियाँ मेरी तरफ से।
हम्म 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 हाँ, देखिए, मैं काशी का सांसद हूँ, तो मैं एक प्रयोग करता हूँ। मैंने वहाँ गिर गाय करीब सौ परिवार को दी है और उनसे शर्त की है कि जो पहली बछड़ी होगी वो आपको मुझे वापस देनी होगी। जो वापस देते वो दूसरे परिवार को।